જય વિશ્વકર્મા. સત્તરમી સપ્ટેમ્બર એટલે કે વિશ્વકર્મા પૂજન દિવસના દિવસે રાજકોટ ખા દીવાનપરા ખાતે આવેલ શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિર ખાતે જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ હતું. સવારના ભાગે આરતી અને ત્યારબાદ ધ્વજારોહણનું કાર્યક્રમ કરવામાં આવેલો હતો અને સાથે સાથે સાંજના સમયે વિશ્વકર્મા પ્રભુજી મંદિર ખાતે મહાઆરતીનું આયોજન પણ કરવામાં આવેલ હતું. તે પહેલાં ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ પ્રેરિત શ્રી વિશ્વકર્મા ધૂન મંડળ ભાઈઓ કે જે ઓગણીસો ને એકસઠથી કાર્યરત છે તેના દિવંગત સભ્યો અને વર્તમાન સભ્યોનું એક સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં દિવંગત સભ્યના પરિવારજનોને બોલાવવામાં આવ્યા હતા અને સાથે સાથે વર્તમાન સભ્યોના પરિવારજનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને તમામ સભ્યોનું છે ગુર્જર સુતાર જ્ઞાતિના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા, અધ્યક્ષ શ્રી મુકેશભાઈ વડગામા, ઉપાધ્યક્ષ શ્રી જગદીશભાઈ સોંડાગર, ઉપપ્રમુખ શ્રી કાંતિભાઈ તલસાણિયા તેમજ તમામ કારોબારી સદસ્ય હર્ષદભાઈ બકરાણીયા સહિતના મિત્રો દ્વારા તેમનું મોમેન્ટો આપી અને સન્માન કરવામાં આવ્યું હતું. અને આ તકે રાજકોટના દક્ષિણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી રામ શ્રી રમેશભાઈ ટીલાળા સાહેબ તેમજ રામભાઈ મોકરિયા અને ઓગણસિત્તેર વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડૉક્ટર દર્શિતાબેન શાહ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ બધા મહાનુભાવો છે વિશ્વકર્મા દાદાની મહાઆરતીની અંદર જોડાય અને મહાઆરતીનો લાભ લીધેલ હતો અને સૌએ ધન્યતા અનુભવી હતી. શ્રી રમેશભાઈ ટીલાળા સાહેબે તેમના પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવેલ હતું કે વિશ્વકર્મા વંશજોનું વિશ્વ દેશના વિકાસની અંદર સિંહ ફાળો રહ્યો છે. વિશ્વકર્મા દાદાની કૃપા આપ સૌ પર બની રહે એવા હું વિશ્વકર્મા દાદાના ચરણોમાં પ્રાર્થના કરું છું અને તમામ વિશ્વકર્મા વંશજોને વિશ્વકર્મા પૂજન દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. આ તકે શ્રી નીતિનભાઈ બદરકિયાએ શ્રી રમેશભાઈ ટીલાળા સાહેબ અને રામભાઈ મોકરિયા સાહેબને એક વિનંતી કરી હતી કે આવનારા સમયની અંદર આપના દ્વારા રજૂઆત કરવામાં આવે તો વિશ્વકર્મા જયંતિ જે મહાસુદ તેરસના દિવસે ઉજવવામાં આવે છે એના માટે જે જયંતિ શબ્દ વાપરવામાં આવે છે તેના બદલે વિશ્વકર્મા પ્રાગટ્ય દિવસ જો વાપર શબ્દનો ઉપયોગ કરવામાં આવે તો અમારા વિશ્વકર્મા વંશજોને ખૂબ ગૌરવ થશે. ત્યારે આ વાતને વધાવી અને બંને મહાનુભાવો દ્વારા જણાવવામાં આવેલું હતું કે આપના દ્વારા રજૂઆત કરવામાં આવશે, જેની આગળની કક્ષાએ યોગ્ય રજૂઆત કરી અને આ અંગે પૂરતું ધ્યાન દોરવામાં આવશે એવી વાત પણ જણાવવામાં આવેલ હતી. અને ત્યારબાદ મહાઆરતી બાદ સૌએ સાથે મળી અને ભોજન પ્રસાદ લીધેલ હતો. ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ પ્રેરિત શ્રી વિશ્વકર્મા ધૂન મંડળ ભાઈઓ કે જે ઓગણીસો ને એકસઠથી કાર્યરત છે તેના દિવંગત સભ્યો અને વર્તમાન સભ્યોનું એક સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં દિવંગત સભ્યના પરિવારજનોને બોલાવવામાં આવ્યા હતા અને સાથે સાથે વર્તમાન સભ્યોના પરિવારજનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને તમામ સભ્યોનું છે ગુર્જર સુતાર જ્ઞાતિના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા, અધ્યક્ષ શ્રી મુકેશભાઈ વડગામા, ઉપાધ્યક્ષ શ્રી જગદીશભાઈ સોંડાગર, ઉપપ્રમુખ શ્રી કાંતિભાઈ તલસાણિયા તેમજ તમામ કારોબારી સદસ્ય હર્ષદભાઈ બકરાણીયા સહિતના મિત્રો દ્વારા તેમનું મોમેન્ટો આપી અને સન્માન કરવામાં આવ્યું હતું.
બનાવે. અને આજના દિવસે પ્રાર્થના કે અમારા રસિકભાઈને ખૂબ આગળ લઈ આવે, ટ્રસ્ટી મંડળ આવો નવો સક્રિય, આખા વિશ્વમાં ડંકો વાગે કે સુતાર જ્ઞાતિ રાજકોટમાં એટલે કેવું પડે. બસ આ જ એક દાદાને પ્રાર્થના કરી અને બધાયમાં વેર હોય, ઝેર હોય, કામ હોય, ક્રોધ હોય, લોભ હોય, મોહ હોય, ઈર્ષા હોય, અદેખાઈ હોય, જે કાંઈ હોય, કોઈ ને કોઈ માણસોમાં હોય જ છે. અમારા પુત્ર છે કે આખી સૃષ્ટિ જેને રચાઈ હોય એના પુત્રમાં શું ખામી હોય? અને આખી સૃષ્ટિ જે રાંદલમાં, એવી રાંદલમાં જેવી શક્તિ અમારા મહિલા મંડળમાં છે. તો ખરેખર અમારી આ કોઈ દેવી જેવી તેવી નથી, અમારી સાક્ષાત આ જગદંબા દેવી છે. અમારા નેતા પધાર્યા છે એ અમારી અણહદ દાદાની કૃપા. દાદાને પણ પ્રાર્થના કરી કે આવા નેતા દિન પ્રતિદિન પ્રગતિ વધે, અમારે વધારે સુતાર જ્ઞાતિમાં એકતા વધે અને સુતાર જ્ઞાતિને આગળ લઈ આવે અને અમારા રસિકભાઈને ટિકિટ આપે એવી અમારી પ્રાર્થના છે. તો દાદાને.
નમસ્કાર દર્શક મિત્રો, જય વિશ્વકર્મા. આપે અમારો આ વિડીયો જોયો, કેવો લાગ્યો? અમારી ચેનલ વિશે આપના અભિપ્રાય અમને દર્શાવેલ નંબર પર મોકલી આપવા વિનંતી અને વિશ્વકર્મા વંશજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને આપના વ્યવસાયની જાહેર ખબર આપી અમારો ઉત્સાહ વધારવા વિનંતી. હું ભાવિશા મિસ્ત્રી, વિશ્વકર્મા વંશજ ન્યૂઝ, અમદાવાદ.